ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં 2 દિવસ પૂર્વે મોડી રાત્રે નજીવી બાબતે થયેલી જૂથ અથડામણમાં એક 23 વર્ષીય આશાસ્પદ યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈ બોરતળાવ પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી ગણતરીની કલાકોમાં જ પાંચે હત્યારાઓને દબોચી લીધા છે. હત્યાની જાણ થતાં જ બોરતળાવ પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ તેજ કરી હતી. ગણતરીના કલાકોમાં જ મુખ્ય પાંચેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં પકડાયેલા આરોપીઓમાં નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, શાહિલ શાહ, શાહનવાઝ સોરઠિયા તથા સિદ્દીક સોરઠિયાને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.